Ahmedabad ની ખારીકટ કેનાલનું નિરીક્ષણ કરવા માટે મુખ્યમંત્રી પહોંચ્યા. પૂર્વ વિસ્તારમાં ખારીકટ કેનાલના નવીનીકરણની કામગીરીની સમીક્ષા કરી. બારસો કરોડના ખર્ચે ખારીકટ કેનાલનું નવીનીકરણ થઈ રહ્યું છે, જેમાં વર્લ્ડ બેંકની ગ્રાન્ટમાંથી છસો કરોડ, ચારસો કરોડની રકમ રાજ્ય સરકારના સિંચાઈ વિભાગ દ્વારા અને બસો કરોડનો ખર્ચ એએમસી કરનાર છે. તો આવતીકાલે પ્રધાનમંત્રી મોદી ગુજરાતના પ્રવાસે છે, ત્યારે ખારીકટ કેનાલની કામગીરી પણ નિહાળી શકે છે.
આ તેર પોઈન્ટ સાત કિલોમીટરનો Kharikat Canal બંધ કરવાનો આ પ્રોજેક્ટ હતો. નરોડા સ્મશાનથી વિંઝોલ સુધીનું આ કામ લીધેલું હતું. એની અંદર અત્યારે બે કિલોમીટરનું કામ પૂર્ણ થયું છે. બાકીના ભાગમાં જે મહત્ત્વનું કહેવાય ડાયાફ્રામ વોલ, એ સંપૂર્ણ પૂરી થઈ ગઈ છે, જે છેડાની વોલ કહેવાય છે, અને બાકીનું કામ ચાલુ છે. એ લગભગ છ મહિનાની અંદર એ પણ પૂર્ણ થશે. આપ જોઈ શકો છો કે એની ઉપર કેવો સરસ રોડ અને અવર જવર માટે આ વિસ્તારમાં આશીર્વાદરૂપ છે. સૌથી મોટું ડસ્ટબિન જેવું કહેવાતું હતું કે ભાઈ ગંદકી હતી, તો એ પણ બંધ થઈ ગઈ, મચ્છરોનો ત્રાસ બંધ થઈ ગયો.